નમસ્કાર, દેશ વિદેશમાં વસતા મારા ભાઈઓ તથા બહેનો, આજે આપણે વિડીયાની અંદર જોવાના છીએ કે આપણે કમરનો દુખાવો ઘરે બેઠા દૂર કેવી રીતે કરી શકાય, સાથળનો દુખાવો કેવી રીતે દૂર કરી શકાય, એવી પદ્ધતિને ટેકનિક શાંતિથી તમે જોઈ લેજો. અને આ ટેકનિક કરશો તો કમરનો દુખાવો ગેરંટી સાથે ફટાફટ દૂર થવામાં બહુ જ મદદ મળે છે. લાખો લોકોને આપણે સારા કર્યા છે, તમે પણ સારા થઈ જશો. એટલે વિડીયો અંત સુધી જોજો અને વિડીયાને લાખો લોકો સુધી શેર કરો એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. તમને બધાને અલગથી ધન્યવાદ આપું છું. તમે બધા વિડીયો જોવો છો એ બદલ તમારા બધાનો ખૂબ દિલથી આભાર માનું છું અને ધન્યવાદ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો હવે આપણે કમરની કસરત ટેકનિક શીખવીશું. જોઈ શકો છો આપ જોઈ શકો છો કે આ આસનને બટરફ્લાય આસન કહેવાય છે. આવી રીતે પગને હલાવવાના છે ધીરે ધીરે ધીરે. બહુ દુખે તો 10-15 વખત કરવાનું, બહુ ઓછું દુખતું હોય તો 20-25 વખત કરવાનું. વધારે વધારે આપણે 25 વખત જ કરવાનું છે, બહુ નથી કરવાનું. થોડું થોડું કરીશું શરૂઆતમાં, એટલે આપણને સફળતા જલ્દી મળશે અને કામ આપણું સફળ થશે. આવું આપણે ઘરે કરવાનું છે. ચાલો બીજા નંબરની ટેકનિક છે. રેડી? બીજા નંબરની ટેકનિક છે કે નીચે સૂઈ જવાનું, નીચે સૂઈ જવાનું અને પછી નીચે સૂઈને આવો રોલ લેશું આપણે. આવો નીચે રોલ લેશું, કપડાનો, કોથળાનો, ટુવાલનો, નેપકિનનો આવો જાડો રોલ લેવાનો છે. કોઈ પણ ભાઈ બહેનોએ ઓશીકું લેવાનું નથી, તકિયો લેવાનો નથી, ખાલી આટલો 4 આંગળનો રોલ લેશું કપડાનો અને આપણે અહીંયા રાખી દેશું. જોઈ શકો છો, આવી પાછળ દેખાડ્યું. આ રોલને કમરના નીચે આવી રીતે રાખી દેવાનો છે. સુઈ જાઓ. પછી આપણે આવું કરી અને પછી આપણે અહીંયા કપડું બાંધી દેશું અને પછી આવી રીતે આપણે પગને ઊંચો કરીશું. ચાલો હવે આ એક પગને 1 મિનિટ જ રાખવાનો છે, આવો સ્થિર, હલાવવાનો નથી. એક પગ સીધો રાખીશું તો તમને કમરના દુખાવામાં ફાયદો થશે. પહેલો ફાયદો આપણે સાંભળી લેશું, માથાનો દુખાવો બંધ થઈ જશે, ગોઠણમાં ક્યાંય પણ દુખે છે, પગમાં ક્યાંય પણ દુખે છે, ફાયદો થશે. સાથળ દુખે છે અથવા સાથળનો ભાગ વધી જાય છે તોય ફાયદો થશે. પેટ દુખે છે કે પેટનો ભાગ વધી જાય છે તોય ફાયદો થશે. અને કમરનો દુખાવો આખી જિંદગી નહીં થાય અને પેરેલિસિસનો આંચકો કોઈ દી નહીં આવે, ગેરંટી સાથે જો તમે આવી રીતે કરશો તો. કેટલી મિનિટ કરવાનું છે? તો એક પગે એક જ મિનિટ, પછી પગને નીચે લાવીને બીજા પગે બીજી મિનિટ કરવાનું છે અને એ પણ કપડું બાંધીને.
આવું આપણે બે પગે એક જ મિનિટ જ કરવાનું છે. હવે આપણી બીજી ટેકનિક શરૂ થાય છે. બીજી ટેકનિક શરૂ થાય છે આપણી. આવી રીતે નીચે સુવાનું છે. નીચે સુવામાં કોઈ પેલા પગ સીધા કરી દો. નીચે સુવામાં ગાદલા ઉપર સુવાય, પલંગ ઉપર સુવાય, હાવ નીચે સુવાય, ટેબલ ઉપર સુવાય. હવે આપણે બે પગ ભેગા કરીશું. બે પગ ભેગા કરીને આપ જોઈ શકો છો, આ ભાઈનું મોઢું આ બાજુ છે તો પગ આ બાજુ રહેશે. આવી રીતે કસરત કરશો ઘરે તો અહીંથી તમને ખેંચાણ થશે શરૂઆતમાં અને દુખાવો થોડો શરૂઆતમાં લાગશે, કારણ કે નસ ખુલે એટલે દુખે થોડું શરૂઆતમાં. ડર રાખવાનો નથી, ચિંતા રાખવાની નથી. એટલે પછી પાછું આપણે આ બાજુ થોડીક વાર માટે પગને આમ સીધા રાખીને વિરામ લઈ લેવાનો, વિરામ. ત્યાર પછી હવે આપણે પગને આમ કરીશું, મોઢું આપણું રોંગ સાઈડમાં, પગ આ બાજુ હોય તો મોઢું આ બાજુ. આવી કસરત આપણે ઘરે કરીશું તો કમરનો દુખાવો બંધ થઈ જશે. આવું કેટલી ઘડી કરવાનું? તો 5 વખત આ બાજુ અને 5 વખત આ બાજુ. ખાલી એટલું જ કરો, કમર કોઈ દી દુખશે નહીં. આપ શ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે બીજી ટેકનિક લેશું. ઊભા થઈ જાઓ. બીજી ટેકનિકમાં આપણે આમ કરી અને પછી નીચે જોશું. નીચે જેટલું જોવાય એટલું નીચે આવું કરશો અને પછી આપણા હાથ છે એ આપણા અંગૂઠાને અડવામાં પ્રયત્ન કરીશું. ભાઈ, અંગૂઠાને હાથ અડાડો, અંગૂઠાને હાથ અડાડવાનો. જેટલો જેટલો અડે, ન અડે, દુખતી હોય કમર તો કાંઈ ચિંતા કરવાની નથી. આવી રીતે થોડું એક અડધી એકાદી 10 સેકન્ડ 15 સેકન્ડ થાય તો એટલું જ કરવાનું છે. વધીને વધીને અડધી મિનિટ કરવાનું છે, વધારે કરવાનું નથી. ચાલો ઊભા થઈ જાઓ. પછી એમાં ને એમાં બીજી કસરત છે કે આપણે હાથને આમ રાખવાના કમર ઉપર અને પછી આમ વળવાનું છે. બસ જેટલું વળાય એટલું વળવાનું છે, બહુ મહેનત નથી કરવાની અને સહજ રીતે જેવું થાય એટલું જ કરવાનું છે. ચાલો, સમજાઈ ગયું કે નહીં? ચાલો, પછી હવે આવી રીતે ફરવાનું છે થોડી થોડી એટલી દિશામાં, પગને પોળા રાખવાના અને પછી આમ ફરવાનું છે. આ કસરત બહુ ફાયદાકારક છે. હવે આપણે આવું આપણે કરીશું, કમરનો દુખાવો કાયમ માટે બંધ થઈ જશે. સરસ, સમજાઈ ગયું કે નહીં? ચાલો, પછી હું તમને એક બીજી ટેકનિક શીખવાડું છું કે તમારે કમરના પોઈન્ટ માટે એક સરસ મજાની ટેકનિક છે કે તમારા અંગૂઠાની લાઈન છે અહીં સુધી, ત્યાં તમે આવી રીતે બોલ પેન ઘસશો તો કમરના દુખાવામાં એટલું બધું ગજબનું રિઝલ્ટ મળશે. આવી રીતે લાઈન ઉપર આમ ફેરવવાનું છે, જોઈ શકો છો આપ.
આવું આપણે કરીશું, 100% સફળ થશો. અને મારી એવી દુઆ અને ભગવાનને પ્રાર્થના છે કે તમારી કમર જલ્દી જલ્દી સારી થઈ જાય બધાની. અને તમે અમને દુઆ આશીર્વાદ આપજો અને તમે અમને સાથ સહકાર આપજો અને અનેક લોકોને વિડીયો પહોંચાડજો. ખૂબ ખૂબ ધન્યવાદ છે બધાને. અને અમારા વિડીયાને લાખો લોકો સુધી શેર કરો અને અમારી NV Gadhiya YouTube ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેશો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.